ક્રાઇમ ડ્રામા કોને ન ગમે, બરાબર ને? એકદમ છેલ્લી ઘડીએ જે ટ્વિસ્ટ આવે, વાહ, એક નાનકડો પુરાવો અને આખો કેસ પલટાઈ જાય. પણ શું સાચે જ ફોરેન્સિક સાયન્સ આવું હોય છે? જેટલું ટીવી પર બતાવે છે એટલું જ નાટકીય? તો ચાલો, આજે આપણે હકીકત અને ફિલ્મી દુનિયા વચ્ચેની જે લાઇન છે ને, એને જરાક સમજીએ. હવે સવાલ એ છે કે આ બધા ક્રાઇમ શોઝ આપણને આટલા બધા ગમે છે કેમ? એનું કારણ સિમ્પલ છે. CSI હોય કે Sherlock, આ બધા શો આપણી અંદર જે એક જાસૂસ છુપાયેલો છે ને, એને જગાડી દે છે. આપણી લોજિકલ વિચારવાની શક્તિને ચેલેન્જ કરે છે. જાણે કે આપણે પણ એમની સાથે મળીને કોઈ કોયડો ઉકેલી રહ્યા હોઈએ. બસ, એટલે જ તો એનાથી છુટકારો નથી મળતો.
પણ સાચું કહું ને તો અહીંયા જ સૌથી મોટો ગેપ છે રિયાલિટી અને ટીવી વચ્ચેનો. ટીવી પર કેવું હોય? બધું એકદમ ફાસ્ટ ફોરવર્ડ. એક ટેસ્ટ કર્યો નથી કે તરત રિઝલ્ટ અને ગુનેગાર પકડાઈ ગયો, એકદમ ક્લિયર કટ. પણ હકીકતમાં એવું નથી. રિયલ લાઈફમાં ફોરેન્સિક્સ એટલે જટિલ પ્રોસેસ, ઊંડી દલીલો અને એકદમ ધીરજ માંગી લેતું કામ. અને સાચું કહું ને તો આ રિયાલિટી ટીવી કરતાં પણ વધારે ફેસિનેટિંગ છે.
તો સવાલ એ થાય કે જો ફોરેન્સિક સાયન્સ કોઈ જાદુની છડી નથી જે તરત જ પરિણામ આપી દે, તો પછી એ છે શું? એનું અસલી સ્વરૂપ શું છે? વેલ, એ સમજવા માટે આપણે થોડા ઊંડા ઉતરવું પડશે, એના મૂળમાં જવું પડશે, જ્યાં એ બીજા બધા વિજ્ઞાન સાથે જોડાય છે. જુઓ, આ એક વાક્ય બધું જ સમજાવી દે છે: વિજ્ઞાનની પેદાશ. આનો મતલબ શું? મતલબ કે ફોરેન્સિક સાયન્સ એ કોઈ બેઝિક સાયન્સ નથી, જેમ કે ફિઝિક્સ કે કેમિસ્ટ્રી. ના, પણ એ આ બધા જ વિજ્ઞાનનું એક જબરજસ્ત કોમ્બિનેશન છે. એક રીતે કહીએ તો એ સાયન્સને લેબની ચાર દિવાલોમાંથી બહાર કાઢીને સીધું ક્રાઇમ સીન પર એક્શનમાં લાવે છે. અને ખબર છે, આ વિષયનું નામ એની આખી કહાની કહી રહે છે. જે ફોરેન્સિક શબ્દ છે ને, એ લેટિન શબ્દ ફોરેન્સિસ પરથી આવ્યો છે અને એનો મતલબ થાય છે ચર્ચા અથવા દલીલને લગતું. આ જ વાત સૌથી ઇમ્પોર્ટન્ટ છે. ફોરેન્સિક સાયન્સનો ગોલ કોઈ એક ફાઇનલ જવાબ આપવાનો નથી, પણ કોર્ટમાં એવી મજબૂત દલીલ રજૂ કરવાનો છે જે પુરાવા પર આધારિત હોય. ઓકે, તો આ દલીલનું વિજ્ઞાન ન્યાયની સિસ્ટમમાં ક્યાં ફિટ થાય છે? એનું મેઇન કામ શું છે?
એનો એક જ અને સૌથી ઇમ્પોર્ટન્ટ ગોલ છે ત્રણ ટપકાને જોડવાનું. એક છે પીડિત, બીજું શંકાસ્પદ અને ત્રીજું ગુનાનું સ્થળ. ફોરેન્સિક એક્સપર્ટ્સનું કામ છે આ ત્રણેય વચ્ચે પુરાવાની એક એવી અદૃશ્ય કડી બનાવવાનું જે દેખાય નહીં, પણ એ એકદમ મજબૂત હોય. અને આ કડી જેટલી મજબૂત હોય ને, ન્યાય મળવાના ચાન્સ એટલા જ વધી જાય છે.
અને આજકાલના જમાનામાં તો આ કડી બનાવવી પહેલાં કરતાં પણ વધારે જરૂરી બની ગઈ છે. કેમ? કારણ કે હવે ગુનેગારો પણ સ્માર્ટ થઈ ગયા છે, નવી નવી ટેકનોલોજી વાપરે છે. એટલે હવે એમને પકડવા માટે સાયન્સનો ઉપયોગ કરવો એ કોઈ ઓપ્શન નથી, એ તો હવે જરૂરિયાત છે. એમ કહી શકાય કે ફોરેન્સિક્સ હવે ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમનો પાયો બની ગયું છે.
પણ આ બધું સાયન્સ અને ટેકનોલોજી એક માણસ વગર અધૂરું છે, અને એ છે ફોરેન્સિક સાયન્ટિસ્ટ. અને એમની અસલી પરીક્ષા લેબમાં નથી થતી, ના, એમની અસલી કસોટી તો કોર્ટરૂમમાં થાય છે, જ્યારે એમને એક્સપર્ટ વિટનેસ તરીકે બોલાવવામાં આવે છે. અને આ કોઈ રેગ્યુલર જોબ નથી. ફોરેન્સિક સાયન્સને એટલે જ પબ્લિક સાયન્સ કહેવાય છે, કેમ કે અહીંયા સાયન્ટિસ્ટનું કામ ખાલી ફેક્ટ્સ શોધવા સુધી સીમિત નથી. એમની જવાબદારી એ છે કે એ ફેક્ટ્સને સમાજ સામે, કોર્ટ સામે એકદમ જવાબદારીપૂર્વક રજૂ કરે. અને કોર્ટમાં એમની સામે ત્રણ મોટા ચેલેન્જ હોય છે. પહેલો, CSI ઇફેક્ટ સાથે ડીલ કરવું, મતલબ કે લોકોની ફિલ્મી અપેક્ષાઓને સાચી હકીકત બતાવવી. બીજો, મોટા મોટા સાયન્ટિફિક શબ્દો વાપર્યા વગર એકદમ સાદી ભાષામાં પુરાવા સમજાવવા. અને ત્રીજો, જે સૌથી અઘરો અને સૌથી ઇમ્પોર્ટન્ટ છે, પૂરી ઈમાનદારીથી જુબાની આપવી, કારણ કે એમના એક એક શબ્દ પર કોઈની જિંદગીનો સવાલ હોય છે. તો અત્યાર સુધી આપણે ફોરેન્સિક સાયન્સ શું છે અને કેમ જરૂરી છે એ સમજ્યા. હવે ચાલો આની વિશાળ અને એકદમ રોમાંચક દુનિયામાં એક ડૂબકી મારીએ. અહીંયા તો એટલા બધા ફિલ્ડ્સ છે અને દરેક પુરાવો એક અલગ જ કહાની કહે છે, અને એ કહાનીને સમજવા માટે અલગ અલગ એક્સપર્ટ્સ જોઈએ. ચાલો એક ક્રાઇમ સીન પર જઈએ. ઇમેજિન કરો, ટીમ પહોંચે એટલે સૌથી પહેલાં શું શોધે? દેખીતી રીતે એ નિશાન જે ગુનેગાર છોડી ગયો હોય, જેમ કે ફિંગરપ્રિન્ટ્સ, જૂતાની છાપ અને ક્યારેક તો લિપ પ્રિન્ટ્સ પણ. એના પછી વારો આવે છે બારીક પુરાવાનો. લોહીનું એક નાનકડું ટીપું, લાળ, પરસેવો, આ બધું ફોરેન્સિક બાયોલોજીના એક્સપર્ટ્સ માટે કોઈ ખજાનાથી ઓછું નથી. એમાંથી જ તો ગુનેગારની ઓળખ મળે છે.
ધારો કે કોઈ ધમકીવાળો પત્ર મળ્યો કે પછી કોઈના ખોટા ડોક્યુમેન્ટ્સ છે, તો અહીંયા મેદાનમાં ઉતરે છે ડોક્યુમેન્ટ એક્સપર્ટ્સ. એ લોકો હેન્ડરાઇટિંગ, ઇંક બધું જ ચેક કરીને સાચું ખોટું પારખી લે છે. અને ઘણીવાર તો ગુનેગારને ખબર પણ નથી હોતી અને એ પોતાની સાથે પુરાવા લઈ જાય છે, જેમ કે કપડા પર ચોંટેલો કાચનો નાનો ટુકડો કે પછી પેઇન્ટનો કણ. ફોરેન્સિક ફિઝિક્સનું કામ આ જ છે, આવા નાના કણોને ક્રાઇમ સીન સાથે લિંક કરવાનું. અને જો કેસમાં ફાયરિંગ થયું હોય તો પછી સીન પર આવે છે ફોરેન્સિક બેલિસ્ટિક્સના એક્સપર્ટ્સ. એ લોકો બંદૂક, ગોળીઓ અને એના નિશાનનો અભ્યાસ કરીને સીધા હથિયાર અને ગુનેગાર સુધી પહોંચી જાય છે. ક્રાઇમ સીન પર કોઈ અજાણ્યો પાવડર મળ્યો હોય, ડ્રગ્સ હોય અથવા તો આગ લગાડવા માટે કોઈ કેમિકલ વપરાયો હોય તો don't worry, એના માટે પણ ટીમ છે, કેમિસ્ટ્રી અને ટોક્સિકોલોજીની. એ લોકો આ બધું એનાલાઇઝ કરે છે.
અને હા, અમુક દુઃખદ કિસ્સાઓમાં જ્યારે માનવ અવશેષો મળે છે, ત્યારે forensic medicine અને એન્થ્રોપોલોજીના નિષ્ણાતો આગળ આવે છે. એ લોકો મૃત્યુનું કારણ અને વ્યક્તિની ઓળખ શોધવામાં મદદ કરે છે.
તો આટલા બધા ફિલ્ડ્સ જોયા પછી એક વાત તો એકદમ ક્લિયર છે. ફોરેન્સિક સાયન્સ કોઈ જાદુની છડી નથી જે આમ ફેરવી અને જવાબ મળી ગયો. ના, એ તો એકદમ ઝીણવટભરી કળા છે, જેમાં પુરાવાના નાના નાના ટુકડાઓને જોડીને કોર્ટમાં રજૂ કરી શકાય એવી એક મજબૂત અને તર્કબદ્ધ દલીલ બનાવવામાં આવે છે.
અને આ જ વાત આપણને એક બહુ મોટા અને ગંભીર સવાલ પર લાવીને ઊભા રાખે છે. વિચારો, જો ન્યાયનો આટલો મોટો આધારસ્તંભ એક એવું વિજ્ઞાન હોય જે પોતે જ ચર્ચા અને દલીલ પર ટકેલો છે, તો પછી ન્યાય કેટલો નિશ્ચિત છે? એની ખાતરી પર કેટલો ભરોસો રાખી શકાય?